Surat મનપાના વરાછા ઝોનમાં આવતા જગદીશનગર વિસ્તારમાં કોલેરાના કેસો વધતા તંત્ર દોડતું થયું હતું. વરાછા જગદીશનગર સોસાયટીમાં ડ્રેનેજ લાઇનનું પાણી બોરિંગમાં ભળી જતા દૂષિત પાણી પીવાથી 30 જેટલા લોકોને કોલેરાની અસર થઈ હતી. સોસાયટીમાં કોલેરાના કેસોમાં વધારો જોવા મળતા આરોગ્ય વિભાગ દોડતું થવા પામ્યું હતું.
ઘનશ્યામભાઈ નામ છે મારું. આ જગદીશનગર સોસાયટીમાં 7-8 દિવસ પહેલાં કે ડ્રેનેજ લાઇનમાં પાણી લીકેજ થઈ ગયા હતા અને બોરિંગમાં પાણી ભળી ગયું, એના હિસાબે ઝાડા ઉલટીના કેસ વધી ગયા છે. એમાંથી 25થી 30, હાલમાં 10 જણા સમીમેર હોસ્પિટલમાં એડમિટ છે, બાકીના રજા આપી દીધી છે. અને મેં જાતે જઈ 2-3 જણા થઈ અને ડ્રેનેજ લાઇનનું પાણી મેં નિકાલ કર્યો છે. પછી ત્યાર પછીના સોમવારથી એસએમસીના અધિકારીઓ આવી સાફ સફાઈ કામે લાગી ગયા છે બધાએ.
અચ્છા, પાણી જ્યારે ભેળસેળ થયું પહેલા તમે રજૂઆત કરેલી એસએમસી ને?
તઈ બી સ્થાનિક લોકોએ રજૂઆત કરેલી હતી, પણ કોઈ આવ્યા નહોતા. કર્મચારીઓ રજા પર હતા, રવિવાર હતો એટલે રજા પર હતા, એટલે અમે જાતે સાફ કરી.